નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વાત તો કરવાની છે રાહુલ ગાંધીની. રાહુલ ગાંધી નરેન્દ્ર મોદી અને બાકીના બીજા બધા અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓની ઊંઘ હરામ કરી રહ્યા છે. તમે માનો કે ન માનો, કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈ એ જે યાત્રાઓ રાહુલ ગાંધીએ કરી અને લાખો લોકો એમની સાથે જોડાયા, કોંગ્રેસ પુનર્જીવિત થઈ ખરા અર્થમાં કહીએ તો. અને રાહુલ ગાંધીને જે પેલો ટેગ કરોડો રૂપિયાના ખર્ચે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના સમર્થકોએ જે લગાડવાની કોશિશ કરી જોઈ હતી કે પપ્પુ છે, તો એણે અસલી પપ્પુને બધાની સામે રજૂ કરી દીધો. રાહુલ ગાંધી પપ્પુ નથી અને કોણ પપ્પુ છે એણે સાબિત કરી દીધું લોકસભાની ચૂંટણીમાં. એના પછી વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે. બે વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ ગઈ. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર અને હરિયાણા રાજ્યની વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને આવતીકાલે એની મતગણતરી થશે, એનું પરિણામ આવશે અને એના પછી મહારાષ્ટ્ર અને ઝારખંડ એની વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થશે. નરેન્દ્ર મોદીને ફડકો બેઠો છે, ડર લાગે છે રાહુલ ગાંધીનો. જો ડર ન લાગતો હોત, હારી જવાનો ડર ન લાગતો હોત, જે રીતે લોકસભામાં હારી ગયા, તો પછી ચારે રાજ્યોની ચારે રાજ્યો એટલે કે ત્રણ રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર, એની વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે જાહેર કરાવી હોત, કારણ કે ચૂંટણી પંચ તો એમનું કયા ઘરું છે, એ ઈચ્છે એ કરાવી શકે છે.
અને એ એમનામાં હિંમત નહોતી, ડર લાગે છે અને એટલા માટે રોજ મહારાષ્ટ્રમાં ફેરા મારે છે. નરેન્દ્ર મોદી જાય છે, અમિત શાહ જાય છે, નરેન્દ્ર મોદી જાય છે, અમિત શાહ જાય છે અને હજારો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સ એનો શિલાન્યાસ કરે છે. એમને ચૂંટણી આવી રહી છે, હારવાની સ્થિતિ છે, કારણ કે લોકસભામાં તો મહારાષ્ટ્રમાં હારી ગયા છે, ઝારખંડમાં હારી ગયા છે, કારણ કે સત્તા મોરચાને ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈએમએલ ને સૌથી વધુ બેઠકો મળી લોકસભામાં. મહારાષ્ટ્રમાં ઇલીગલ ગવર્મેન્ટ છે, ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે, એનસીપી અજીત દાદા પવાર, એની સાથે ભાજપની ઇલીગલ ગવર્મેન્ટ છે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસનું આ નિવેદન છે. અને છતાં લોકસભાની બેઠકો એને એમાં તમાચો, સણસણતો તમાચો પડ્યો છે. નરેન્દ્ર મોદીએ ખૂબ આંટા માર્યા હતા, ઘણા લોકોને પાર્ટીમાં લીધા હતા, ઉધારીના નેતાઓ એમને ફાવે છે, પણ હવે લોકો સમજવા માંડ્યા છે. હવે પછી જે પછીના તબક્કામાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી આવશે અને નરેન્દ્ર મોદી જ્યારથી દિલ્હીમાં વડાપ્રધાન તરીકે જઈને બેઠા છે ત્યારથી અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીએ એમને સણસણતા તમાચા માર્યા છે. ત્રણ ત્રણ વખત મોદી ત્યાં વડાપ્રધાન તરીકે બિરાજમાન હોય છતાં વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ બહુમતી મેળવી છે. અને હવે તો દિલ્હી મહાનગરપાલિકામાં પણ એમણે બહુમતી મેળવી છે. પણ અરવિંદ કેજરીવાલ એ પણ નરેન્દ્ર મોદીનું માથું ભાગે એવા છે, એ પણ એટલા જ નાટક ચેટક કરે એવા છે. અને છેલ્લે છેલ્લે તો કેજરીવાલે એવું પણ નિવેદન કર્યું, આમ તો કહેવા પૂરતા તો એ ઇન્ડિયા ગઠબંધનમાં છે, પણ હરિયાણામાં એમણે ગઠબંધન તોડ્યું.
પંજાબમાં એમનું ગઠબંધન નથી કોંગ્રેસ સાથેનું, દિલ્હીમાં કોંગ્રેસ સાથેનું ગઠબંધન નથી. અને અરવિંદ કેજરીવાલને એમ છે કે હું હવે મારી રીતે જીતી જઈશ. પણ એમના નાટક ચેટકમાં એક બીજી વાત પણ આવી. એમણે કહ્યું કે ભાજપ શાસિત બાવીસ રાજ્યોમાં જો નરેન્દ્ર મોદી એ વીજળી મફત કરી દે બધા ગ્રાહકો માટે, તો હું નરેન્દ્ર મોદીનો પ્રચાર કરીશ. આમે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે ગુજરાતમાં તો સ્થાપિત થઈ ચૂકી હતી. અને આ નિવેદન પણ એમના નાટક ચેટકનું નિવેદન, જે માણસ ઇન્ડિયા ગઠબંધનમાં છે એવું કે છે, એ માણસ ખરેખર ઇન્ડિયા ગઠબંધનમાં છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. અને એટલા માટે જ રાહુલ ગાંધીએ જે ધડાકો કર્યો છે, હજુ આવતીકાલે જમ્મુ કાશ્મીર વિધાનસભા અને હરિયાણા વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે, એની એને આગલે દિવસે રાહુલ ગાંધીએ વધુ એક યાત્રાની જાહેરાત કરી છે અને એનું નામ છે દિલ્લી જોડો યાત્રા. ત્રેવીસ ઓક્ટોબરથી એ શરૂ થાય છે એમની કોંગ્રેસની ન્યાય યાત્રા, દિલ્લી જોડો ન્યાય યાત્રા. અને આ ચાર તબક્કામાં એ ન્યાય યાત્રા થવાની છે. રાહુલ ગાંધીની જાહેરાત માત્રથી નરેન્દ્ર મોદીને સન્નિપાત થઈ રહ્યો છે. એમણે ધમપછાડા બહુ કર્યા. બધા મુખ્યમંત્રીઓ જે વિપક્ષના હોય એમને ઘર ભેગા કરવા માટે ઓપરેશન લોટસ કર્યું, કાં તો છે ને ઉધારીના નેતાઓ એમણે લઈ લીધા પોતાની સાથે, પાર્ટીઓ તોડી. તમે બધા જાણો છો, મારે કંઈ એની વાત જાજી કરવાની નથી. પણ નરેન્દ્ર મોદીને જેમ પંડિત જવાહરલાલ નહેરુ પહેલા વડાપ્રધાન આજે કામ નથી કરવા દેતા, એ રીતે અરવિંદ કેજરીવાલને પણ ઘણો લાંબો સમય સુધી વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કામ નહોતા કરવા દેતા. પણ કોંગ્રેસના શીલા દીક્ષિત જે પંદર પંદર વર્ષ સુધી દિલ્હીના મુખ્યમંત્રી રહ્યા, કેન્દ્ર સરકારમાં ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયી સરકાર હોય કે પછી કોંગ્રેસની ડોક્ટર મનમોહન સિંહની સરકાર હોય, પણ એમણે એમનું કામ નિર્વિઘ્ને આગળ વધાર્યું.
અરવિંદ કેજરીવાલે એમની બદનક્ષી કરવા માટે જે ફાવે તેમ નિવેદનો કરવાનું રાખ્યું, કારણ કે એમને છે ને ફાવે છે, બેફામ નિવેદનો કરવાની એમની આદત છે. આ પણ નાટક ચેટકનો એક ભાગ જ છે કે બાવીસ રાજ્યોમાં મોદી મફત વીજળી આપવાનું જાહેર કરે તો હું મોદીનો પ્રચાર કરું, કે પછી એ પાછા પ્રશ્નો કરે છે આરએસએસ ના સરસંઘચાલક મોહનજી ભાગવતને નરેન્દ્ર મોદીના સંદર્ભમાં, નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં. આ માણસ મિર્જાપુરી લોટો છે, આમ તો કહીએ એ ક્યારે કઈ બાજુ ઢળશે ખબર જ ન પડે. એટલે રાહુલ ગાંધીએ પણ હરિયાણામાં આમ તો આમ આદમી પાર્ટીની સાથે જોડાણ કરવાનો આગ્રહ રાખ્યો હતો. કોંગ્રેસના સ્થાનિક નેતાઓના વિરોધ છતાં રાહુલ ગાંધીનું એમ કહેવું હતું કે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી છે એટલે આપણે સાથે મળીને ચૂંટણી લડીએ તો ભારતીય જનતા પાર્ટીને વધારે પ્રભાવી રીતે હરાવી શકીએ. પણ જેલમાંથી મુક્ત થવા માટે થનગનતા અરવિંદ કેજરીવાલ અને એમની ખુરશી, જેલમાં હતા ત્યાં સુધી ચીફ મિનિસ્ટરની ખુરશી એમણે પકડી રાખી હતી, પણ જેલમાંથી બહાર નીકળ્યા એટલે ખુરશી આતિશીને આપી દીધી અને આતિશીએ અરવિંદ કેજરીવાલને ભગવાન શ્રી રામના દરજ્જામાં મૂક્યા અને પોતે ભરત થઈને રામની પાદુકાઓથી જાણે કે શાસન કરતા હોય એ રીતે બાજુમાં એમની ખુરશી ખાલી રાખીને મુખ્યમંત્રી તરીકે બિરાજમાન છે. આ બંધારણીય જોગવાઈઓની સ્પષ્ટ તોહીન છે. આતિશી મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા છે એને અને એમના માટે આરાધ્ય દેવ હશે અરવિંદ કેજરીવાલ. પણ મુખ્યમંત્રી એ બંધારણીય હોદ્દો છે, બાજુમાં ખુરશી છે ને મૂકીને ન બેસાય. આટલી ઓક્સફર્ડમાં ભણેલી છોકરીને ખબર ન હોય એવું માનવાને કોઈ કારણ નથી. મહિલા કહેવાય, આમ તો છોકરી તો ન કહેવાય, કદાચ મારી ઉંમર વધારે છે એટલે મારાથી છોકરી કહેવાય ગયું. પણ હવે રાહુલ ગાંધીએ પણ નક્કી કરી લીધું છે કે આપણે દિલ્હીમાં સાવ લુપ્ત થઈ ગયા છીએ. ભારતીય જનતા પાર્ટી પણ લગભગ લુપ્ત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીનું સ્ટ્રીમ રોલર ચાલી ગયું છે. એટલે હવે એમણે દિલ્હીમાં ત્રેવીસ ઓક્ટોબરથી આ યાત્રા શરૂ કરવાનું નક્કી કર્યું છે અને એ કહે છે કે એનો એજન્ડા એ દિલ્હીના લોકોને કોંગ્રેસના પૂર્વ સદગત મુખ્યમંત્રી શીલા દીક્ષિતની સરકારની યાદ અપાવીને મોદી સરકાર, ઉપરાજ્યપાલ એટલે લેફ્ટનન્ટ ગવર્નર અને આમ આદમી પાર્ટીના ઝઘડાઓ એના ઉપર ખાસ ટીકાસ્ત્રો છોડવાનું નક્કી કર્યું છે. અને કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની શરાબ નીતિ, ભ્રષ્ટાચાર, વિકાસ વિરોધી આરોપ અને એને બધાને જોરશોરથી એ ઉઠાવવાના છે. આ દિલ્લી જોડો યાત્રા ચાર તબક્કામાં થઈ રહી છે. પહેલો તબક્કો ત્રેવીસ થી અઠ્યાવીસ ઓક્ટોબર વચ્ચેનો છે. બીજો તબક્કો ચાર નવેમ્બર થી દસ નવેમ્બર વચ્ચેનો છે. ત્રીજો તબક્કો બાર નવેમ્બર થી અઢાર નવેમ્બર વચ્ચેનો છે. ચોથો તબક્કો વીસ નવેમ્બર થી અઠ્યાવીસ નવેમ્બર વચ્ચેનો છે. અને તમને ખ્યાલ હશે કે પચીસ સોરી ફેબ્રુઆરી બે હજાર ને પચીસ એ દિલ્હી વિધાનસભાની ચૂંટણી યોજાવા માટે નો એનો અત્યારની જે વિધાનસભા છે એનો મુદત એની મુદત પૂરી થાય છે. એટલે એ એને માટે અત્યારથી રાહુલ ગાંધી અને એમની સાથે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા તથા યુવા પેઢી એ જોડાય એના માટેના પ્રયાસો શરૂ થઈ ગયા છે. આવતા દિવસોમાં દિલ્હી વાલો આવો દિલ્હી ચલો, દિલ્હી વાલો આવો દિલ્હી ચલો એ નારા સાથે એ પેલી મુખ્યમંત્રીની ખુરશી ખાલી છે, એ ખુરશી માટે સાચા નેતૃત્વને ઉપસાવવા માટે એમણે આ યાત્રા શરૂ કરવાનું નક્કી કર્યું છે. અને આ યાત્રા એ એની અંદર એસસી, એસટી, માઇનોરિટી અને લોઅર મિડલ ક્લાસના જે સમાજ છે એ એના પર ખાસ ધ્યાન આપીને એ પોતાનો એજન્ડા જે છે રાષ્ટ્ર નિર્માણનો, કોમી એખલાસનો, ઘૃણાને બદલે પ્રેમનો, એને છે ને અહીંયા વધારે પ્રભાવી કરવાના છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.